Hey guys, good morning, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય માતાજી. કેમ છો બધા? મજામાં? I hope everyone is all good. વાગી ગયા છે 10:30 થવા આવ્યા છે અને અહીંયા જો અમારા કાનજીભાઈ બેઠા છે. કાકાનું મમ્મી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
કાનુ ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ કરો, જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કરો બધાને. ચાલો જે જે.
બસ.
હા, અરે વાહ, ગુડ બોય છે મારો, ગુડ બોય.
જય શ્રી કૃષ્ણ કર્યો. જે જે.
ન્યા છે જે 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 કરો ચાલો બધા કે.
જે જે કરો દીકુ.
જે જે કરતો.
બસ, જો આવી ગયા છે.
જો ખુશી આવી છે ને એટલે હસી રહ્યો છે એને જોઈને. ખુશીને સ્કૂલે જવાનું છે, એક્ઝામ્સ છે જો દીદીને.
દીદી સાયન્સની છે.
ચાલો આ લોકો રમે છે ને અહીંયા હું આવી ને પછી એવું થયું કે હજુ અહીંયા આવીને તો મમ્મી કહે કે અમને એ કે તો ઢોસા કરીને કરીને ખવડાય એમ. તો જો મેં કાલે ઢોસાનું પલાળ દીધું હતું, તો મારે પીસવાનું છે. અને આ ક્લિપ પૂરી થાય ને પછી આજે તો છે ને હાર્દિકે રેકોર્ડ તોડી નાખ્યો છે. હાર્દિકે ક્લિપ શૂટ કરીને મોકલી છે ત્યાંથી પપ્પાના ને મમ્મીનો ને એનો સુવિચાર અને શ્લોકની. તો એ ક્લિપ જોજો, પહેલો હાર્દિકની ક્લિપ છે એ પહેલી. તો પહેલી વાર હાર્દિકે ફોન હાથમાં લઈને શૂટિંગ ચાલુ કર્યું છે. તો કેવું કર્યું તમે બધા કહેજો. કર્યું છે તો સારું મસ્ત, પણ હવે આપણે તમે બધા કહેજો કેવું કર્યું છે એમ. તો ચાલો હવે આ ક્લિપ પૂરી થાય ને જો હું તમને બતાવું. ઢોસાનું પલાળી દીધું હતું, હવે હું પીસી નાખું. ત્યાં તો આપણે ઢોસા ખાઈને ખાઈને આવ્યા અને અહીંયા આવ્યા ને તો અહીંયા મમ્મી કે મમ્મીને એની છે ને ચૈત્રી નવરાત્રી 2 દિવસ પછી ચાલુ થાય એટલે એ નવરાત્રી રહેશે. એટલે નવરાત્રિમાં તો પછી કાંઈ એક ટાઈમ જ જમવાનું હોય તો બપોરે તો કાંઈ એવું બનાવી ન શકીએ, ફૂલ ડીશ જ જમવાની હોય. એટલે પછી બીજે દિવસે સાંજે શું કાંઈ બનાવવાનું ન થાય, કે હવે 2 દિવસ છે તો કાંઈક બનાવી કે મેં કીધું જે ખાવું હોય એ કયો એમ. તો એ કે ઢોસા બનાવો, ઢોસા બનવાના છે. રેડી?
હા હા, કે બા જે જે બા કરતા હતા, કેમ કરતા હતા એમ? અરે મારો
અરે વાહ, માળા કેમ કરવાની?
બા જે જે ક્યાં કરતા હતા?
એટલું બધું કરતા હતા બા જે જે? એ જો એને હાલા અહીંયા પડ્યું છે કા મમ્મી?
કાનો? હા,
આ તો આખી રાત સુઈ જ રહ્યો છે, નથી વાંધો આવ્યો. જો હડીકા, ઓનલી ફોર હડીકા લેવાના મારા દીકરાને.
ટાટા જવું છે? એ પડ્યો, એ પડ્યો. હા, હાલો જઈ, હાલો ટાટા જઈ.
ચાલો નીચે, ચાલો નીચે જઈએ.
મમ્મા ટાટા કે
લે લે લે,
ગુસ્સો નહીં.
એ કેમ ગુસ્સો કરે છો?
એવું એવું કે મમ્મા, એવું કે
ગુસ્સો નહીં કરું કે?
મને કે છે, મને કે તને નહીં.
કે ગુસ્સો નહીં કરું? ઉભો રહેજે, ઉભો રહેજે. ત્યાં શું છે? એને એક અમારા ખાટલી નાવડા નીચે લટકણ હોય ને એનાથી રમવું હોય. એક પણ વસ્તુ નીચે ન નાખી દે તો ઉપર એને કપડાં હોય ને બધું એને નડે બહુ. ઉભો રહેજે.
રાશિ, હાલો આપણે જે જે કરવા જઈએ.
ક્યાં જાશો હજી?
કઈ બાજુ? કેમ તોફાન કરે છો?
હાલો ટાટા જાઓ.
એ વાગી જાય દીકુ.
ટાટા પ્રાચી.
જો બા વહી ગયા, લે બા ટાટા વહી ગયા.
ટાટા. હાલો.
જાવું છે તારે બહાર? તો જાવું જ હોય ને મમ્મી. જો ગયો, ગોળી મારતો ગયો છે. ચાલો હવે ગયો છે ને ત્યાં મમ્મી નીચે આંટો મરાવે ને ત્યાં પાછા અમારે પાછું સીટીથી જ બીક લાગે, મિક્સરથી બીક લાગે, એટલે હું ફટાફટ પીસી નાખું. પછી પાછું રોશે ને તો પાછું મમ્મીને ને પપ્પાને ને બધાને પાછું રોવે, એ પાછું હાલે નહીં, રોવડાવવાનું નહીં એમ કે. એટલે ચાલો તો હવે પીસી નાખું હું ઢોસાનું, પછી ચા નાસ્તો કરી લઉં, પછી મળીએ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
आज का सुविचार बता दीजिए।
આજનો સુવિચાર છે, પ્રસન્ન એ છે જે પોતાનું મૂલ્યાંકન કરે છે, પરેશાન એ છે જે બીજાનું મૂલ્યાંકન કરે છે.
સરસ, મસ્ત સુવિચાર.
ઓકે.
ચલો મમ્મી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
आज का श्लोक सुना दीजिए।
અહં વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનાં દેહમાશ્રિત પ્રાણાપાન સમાયુક્તમ પચામ્યન્નં ચતુર્વિધમ.
સરસ શ્લોક, સરસ સુનાયો.
તો જો અહીંયા મમ્મી કરે છે મસ્ત મજાની રોટલી. કા મમ્મી?
હા.
ચોલીમાં સબ્જી થઈ ગઈ છે, બેંગન પોટેટો, બટેકા જોઈએ કા મમ્મી?
તારી માટે અમારે બધું હાલે હો.
હા, મારે આ ઉત્સવને બે ને ઉત્સવને બટેકા જોઈએ ને.
હા, બી.
મારે ને ઉત્સવ બેન બટેકા હારે થોડાક હોય ને તો આમ મજા આવે. અને હું ગઈ હતી શાક લેવા, તો જો બટેકા લઈ આવી છું. આ આખા ભરેલા રીંગણ કરવા માટે રીંગણ લાવી, ભડથું કરવા માટે રીંગણ લાવી, રીંગણાના કટકા શાક કરવા માટે રીંગણ લાવી છું, કેપ્સિકમ, એક દૂધી લાવી, ગુવાર લાવી અને લીંબુ લાવી. અત્યારે આજકાલ લીંબુ બહુ મોંઘા થઈ ગયા છે. અને ધાણા ભાજી લાવી. તો જો હું તમને કહું, આટલી આ બધી વસ્તુ હું લાવી ને, આ રીંગણ, આ રીંગણ, આ આ આ અને આટલું, એ બધું થઈને હું લાવી છું 2 કિલો. બે આ પહેલાં છે ને મેં આટલું લીધું હતું, આ દૂધી, આ આટલી વસ્તુ, આ ત્રણ વસ્તુ, તો આ કિલો થઈ હતી. તો એણે 20ની કિલો આપી આ વસ્તુ, અને આ બધી વસ્તુ આ 10ની કિલો આપી, બોલો. એટલે શાક હજી ઉનાળો થયો તોય મમ્મી હજી સસ્તું છે હો.
બે. આમ તો દૂધી ગુવાર.
ના, રીંગણ આવે, ગુવાર તે હા, 10ના કિલોમાં જ આપ્યો ગુવાર.
મોડું થઈ ગયું હતું ને એટલે સવારમાં પછી મોંઘું.
હા, તો ગુવાર 10ના કિલોમાં આપ્યો, દૂધી અને બટેકા આપ્યા છે 20ના કિલો. એટલે આપણે તો લઈ આવ્યા 3 કિલો. આ બટેકા તો આમ થાય આપણે જોઈએ જ છે, બટેકા વગર તો ઓલા કે જેમ જિંદગી અધૂરી છે ને જેવું છે. શાકમાં બટેકા ન હોય ને તો શાકનો સ્વાદ કાંઈક અલગ જ તે એમ. એટલે બટેકા તો જોઈએ ભાઈ. એટલે 3 કિલો બટેકા લઈ આવી હું. અહીંયા મમ્મીના ઘરે ઓછા ખાય એટલે ને તો મારા ઘરે તો હું 5 કિલો લઈ આવું.
એવું છે. તો જમવામાં જો બનાવ્યું છે રીંગણા બટેકાનું શાક, રોટલી. અને આજે આપણે સવારે જમ્યા નથી ને એટલે નાસ્તોય નથી કર્યો મતલબમાં, એટલે ચાય પીવાની બાકી છે, એટલે ચા. તો જો અહીંયા મમ્મી મસ્ત શાકની સીટી હવા કાઢે છે એમાંથી કે શાક થઈ ગયું છે કે નહીં ચેક કરી લઈ. અને પછી હું ને મમ્મી બે બેસી જાય કે કાનુડો છે સૂઈ ગયો મસ્ત, એ નીચે રમવા ગયો હતો તો નીચે આખો રખડીને આવ્યો ને તો ધૂળ ધૂળ થયો. પછી તો મમ્મીએ નવડાવી દીધો એને અને પછી સુવડાવી દીધો ને હું ગઈ શાક લેવા અને કોક આવ્યું છે. ચાલો આપણે મસ્ત ખોલી નાખીએ દરવાજો. ચાલો બધા જમવા માટે. જો બનાવ્યું છે મસ્ત રીંગણ બટાકાનું શાક. જો રીંગણા બટાકાનું શાક, સરકારી શાક કે બધા મમ્મી, સરકારી શાક છે, રોટલી છે, પાપડ છે, કેરીની કટકી છે, સલાડ જો ટામેટા અને ઓનિયન, લસણની ચટણી, મરચું, આપણું ફેવરિટ એવું ચા દૂધ. મમ્મી તાર છાશ ને?
છાશ લેવાની છે ને? ભૂલી ગઈ.
તો જો મમ્મીને છાશ લેવાની છે. અને જો કેટલું મસ્ત રસાદાર શાક છે. મમ્મી તને ચોળીને ભાવે કે બટકે?
ચોળીનું હો.
ચોળીને ભાવે ને મને ભાવે હો. મને ચોળી દેજે તો તું.
તો ઓકે બેન ચોળ નાખી.
ઓકે ચાલો તો ચાલો બધા જમવા માટે. તો અહીંયા જો વાગી ગયા છે 5માં 10 મિનિટની વાર છે અને કાનાભાઈ જાગીને એને એન્જોય કરે છે બહાર મસ્ત હિંચકે બેઠાડ્યા છે મમ્મીને ને એને બેને. જો પ્રાશુ ભૂ પીવે છો દીકુ?
પાનો જો મમા, મમા બોલાવે પ્રાચી.
અલા હા, તો જો ઈ તો ભૂ પીવામાં વ્યસ્ત છે. અને મમ્મી ઓલી ભૂમિ છે ને બરસાના ગઈ હતી ને ત્યારે જો કોયલ વેલનું અને શ્યામ તુલસીના રોપા લેવી હતી ને તો એને મસ્ત થયા. હા, કૃષ્ણ વેલ, કોયલ વેલ નહીં, કોયલ વેલ કહેવાય ને એને.
મને તો
ઠીક, હા મને નથી ખબર. હાલો ભાઈ કૃષ્ણ વેલ છે એ. અને શ્યામ તુલસીનું એ છે ને બિયા લાવી હતી તો મસ્ત મજાના એને રોપ્યા ને તો એને ઉજરીને મોટા થઈ ગયા ને મેં રોપ્યા હતા ને તો કાંઈ મારે થયા નહીં. અને જો આગળ કીધું તું ને મારે તો અહીંયા ઢોસાવાળી મમ્મી કે ઢોસા બને. આ દાળ માટેનું રેડી કરી નાખ્યું, આ સૂકી ભાજી માટેનું. અહીંયા જો આપણે મસ્ત આથો આવી ગયો, જો ઢોસાનો આથો જોરદાર આવ્યો છે. આમાં મૂક્યા છે બટેકા. બટેકા બફાઈ જાય એટલે મૂકી દઈએ દાળ બાફવા માટે અને વઘાર કરી નાખીએ. ને પ્રાશુભાઈને હજી આજે તે અહીંયા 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 ચાલુ જ છે, જોઈએ હવે શું કરે છે એ. અને આપણે કરવાનું છે, આજે આપણે લાઈવ કર્યું હતું ને તો લાઈવનો એન્ડ કરીને થોડું ઘણું આ કામ પતાવ્યું આવડા ઢોસાની વસ્તુઓ બનાવવા માટેનું. અને હવે આપણે કરીશું થોડુંક એડિટિંગનું કામ, એ પતાવી દઉં પછી મળું. ચાલો ફ્રેન્ડ, તો આપણે જમવા બેસી ગયા છે અને જમવામાં જો મસ્ત મજાના છે આજે ઢોસા. તો જો મમ્મી મને મસ્ત મસ્ત પેપર આપે છે. વાહ, આ કોણ આવું? Who is this? જો બતાવું તમને. જો મસ્ત મજાના ક્રિસ્પી પેપર છે, સૂકી ભાજી છે, સંભાર છે. અને અહીંયા હાર્દિક આજે આવ્યા છે. શું પીવો છો હાર્દિક? ફીઝ શું છે?
ફીસ એવું
ફીઝ આવે છે ને કઈ? ફૂઝ શું આવે છે?
સ્ટ્રિંગ છે.
કઈ છે આ સ્ટ્રિંગ? બતાવો તો આમ.
સ્ટ્રિંગ પીવે છે હાર્દિક. હાર્દિકે ઢોસા ખાઈ લીધા અને હવે મારી મમ્મી છે ને મને ઉતારી દે છે પેપર, એટલે આપણે તે ખાઈ લઈએ. શું કેવું તમારું, મજા આવી ઢોસા ખાવાની?
બહુ મજા આવી ગઈ.
પ્રાશિવભાઈ સૂતા છે ત્યાં ત્રણ જણાને જમાઈ ગયું, બે જણાને બાકી, બરાબર ને?
શું તો એટલે થઈ જાય બધું કામ.
હા, નહીતર તો પછી બહુ એમનામ રહી જાય. અને હજી હમણાં જ આવ્યો. મમ્મી છે ને પ્રાશિવને લઈને ગયા હતા ગાર્ડનમાં, તો એટલો થકવાડી દીધો ને કે હજી આવ્યા જ છે થોડીક વાર પહેલાં. એ લોકો આવીને સીધો એ સૂઈ જ ગયો છે, એટલે એ સૂઈ ગયો. એટલે મમ્મીને કીધું ચાલો તો આપણે ઢોસાનું હું તને બનાવી દેવા માંડું, તું જમી લે. મમ્મી જમી ગયા ને ત્યાં હાર્દિક આવી ગયા, તો હાર્દિકે જમી લીધો. હવે મમ્મી કે હું તને પેપર ઉતારી દઉં, તો ચાલો આપણે ફટાફટ જમી લઈએ. અહીંયા આપણે જમી લીધું છે અને બેઠા છીએ હું અને કાનુ અને હાર્દિક અંદર રૂમમાં બેઠા છે એસી કરીને. બહુ ગરમી છે ને એટલે તો હાર્દિક રમાડે છે. હાર્દિક છે ને બહુ ઓછા આવે, એવી રીતે આવે નહીં, પણ આ ઢોસા બનાવ્યા હતા ને તે પરાણે કીધું ને તે આવ્યા, નહીતર એમ જ કહે કે કાલે આવ્યો તો આજે નહીં. એને હાર્દિક એવું કરો ને તો હે કાનુ, ડેડી નો આવે ને કાનુ?
આવો. હમ.
અંજો પાપા પાપા પાપાને કોને કોલ આવી ગયો?
હા, બોલો મનભાઈ.
જો કોલ આવી ગયો. લે પ્રાશિવ,
હા, કાલ ચાલે છે ને? હા, આવી જાય બરોબર. હા હા હા.
લે પ્રાશિવ એમ કે છે પાપા. જો પાપા શું કે છે, પાપાને પૂછ. હું પાપા કયો?
હું મારો દીકરો,
જા જા, પાપા ટાટા લઈ જઈશ.
હું મારો દીકરો.
કાનુ કાનુ પાપા ટાટા લઈ જાય છે. આ છોકરાને છે ને પાપા લઈ જાય ને તોય તે ન જાવ, એટલા લાડ કરાવશે ને, પણ એની આગળ આખો દિવસ હોય નહીં ને એટલે જાય નહીં. આ કેટલું ઈ એને આ ફોલ આવે ને આ દઉં ને આ દઉં ને એમ કરે, પણ આ છોકરો જાય નહીં મારું.
દીકરો.
દીકુ? તો ચાલો હવે આપણે આ વિડીયોને એન્ડ અહીંયા જ કરીશું. કાલે ફરી મળીશું બીજા નવા વીડિયો સાથે. તો તમને અમારા વીડિયો જોવા ગમતા હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. Bye bye.